મિત્રો, આજે હું આપની સાથે એક હાસ્યનો પ્રસંગ શેર કરીશ. બાદશાહ અકબર તેની કચેરી ભરીને બેઠા હતા અને એ વખતે બિરબલ આવ્યો. બાદશાહને બિરબલની મજાક કરવાનું મન થયું. બાદશાહે કીધું, બિરબલ, તારા ઘરમાં કોનું હાલે? તારું હાલે કે તારી પત્નીનું? બિરબલ કે, મને શું પૂછો છો, પૂછો ને આખી દિલ્હીને. બાદશાહે તો ઢંઢેરો પીટાવ્યો, કર્યા બધાને ભેગા. એક બાજુ સફરજનનો ઢગલો અને એક બાજુ કાળા, ધોળા, લાલ, ભૂરા બધાય ઘોડા રાખ્યા. બાદશાહે કીધું, જેના ઘરમાં તેની પત્નીનું હાલતું હોય એને સફરજન લેવાનું અને જેના ઘરમાં મારા જેવા ભાયડાનું હાલતું હોય એને ઘોડો લેવાનો. બધા મીંડા વારા ફરતી આવવા. એક આવ્યો, સફરજન સામું જોયું, ઘોડા સામું જોયું. આહા, ઘોડા તો કે બહુ હારા હો, પણ ઘોડો લેવાય નહીં, ઘરે જવાય નહીં અને નકામી ઉપાધિ થાય, એ કરતાં સસ્તામાં સફરજન હારું. એમ કહી સફરજન લઈને હાલતો થઈ ગયો. બીજો આવ્યો, સફરજન સામું જોયું, ઘોડા સામું જોયું. આ હા હા, કે કાળા ને ધોળા ને લાલ ને ભૂરા ને કે બહુ સારા ઘોડા છો, પણ ઘોડો લેવાય નહીં, ઘરે જવાય નહીં અને નકામી ચિંતા થાય, એ કરતાં સસ્તામાં સફરજન સારું. એમ કહી એ સફરજન લઈને હાલતો થઈ ગયો. એમ કરતા કરતા તો સફરજનનો ઢગલો માંડ્યો ખાલી થવા અને ઘોડાને કોઈ હાથ ન અડાડે. એવામાં એક આવ્યો, ક્યાં ગયા બાદશાહ? કે આર્યા. ક્યાં ગયા બિરબલ? કે આર્યા. બંદાને જોઈ કાળો ઘોડો, કાળો ઘોડો મને આપો કે. કાળો ઘોડો લીધો, માથે બેઠો, બજારમાં નીકળો, મૂઈસું મળતો જાય અને બોલતો જાય, આખું દિલ્હી સફરજન ભાયડો ઘોડો, આખું દિલ્હી સફરજન ભાયડો ઘોડો. ઘોડો લઈને તો ગયો એના ઘરે અને ઘોડાને હેને ઠેઠ ઓસરી સુધી લઈ ગયો. એની પત્ની કહે, પણ ઘોડાને આમ કે ઓસરી સુધી લઈ આવાય કે? એ દોઢી થામાં, તને કઈ ખબર ન પડે કીએ. પણ કે બીજી બધી વાત તો ઠીક, પણ આ ઘોડો તમને આપ્યો કોને? એમ કોઈ ઘોડા આપે કે? આ તો કે બાદશાહ એવી જાહેરાત કરી હતી કે જેના ઘરમાં તેની પત્નીનું હાલે તેને સફરજન લેવાનું અને જેના ઘરમાં મારા જેવા ભાયડાનું હાલે તેને એને ઘોડો લેવાનો. એટલે કે બંદો છે ને એ કાળો ઘોડો લઈને આવ્યો. એની પત્નીને એમ થયું કે આને થોડાક છે ને ફૂલાવવા પડશે કે. એટલે કે બરોબર છે કે તમે ઘોડો લાવ્યા એ તો બરોબર કે, પણ કે તમે મારા પિયરમાં નહીં જાઓ? અરે કે તારા પિયરમાં તો કે કાયલ જઈશ કીએ. તો કે તમે મારા પિયરમાં જાઓ, મારા બા જોઈશે અને એ એમ કહે છે કે બીજું બધું તો ઠીક, જમાઈ લાવ્યા લાવ્યા ને આ કાળો ઘોડો શું લાવ્યા કે ધોળો ઘોડો લાવવો હતો ને?
મારું હળું કે એ તો ભૂલાઈ ગયું હો કે, હવે કાળો નહીં કે ધોળો ઘોડો લઈ આવું કે. ઊભી રે ઊભી રે કે, એમ કહીને ગયો મારતે ઘોડે. ક્યાં ગયા બાદશાહ? કે આ રહ્યા. ક્યાં ગયા બિરબલ? તો કે આ રહ્યા. મારી પત્નીએ કીધું છે કાળો નહીં ધોળો ઘોડો આપો. બાદશાહ કે દોઢો થામા, એક સફરજન વૈધું છે ને એ તારા હાટું જ વૈધું છે, લઈને હાલતો થઈ જા.